અમરેલી જિલ્લાના બગસરામાં અષાઢી બીજની આપા ગીગાની જગ્યામાં ભવ્ય ઉજવણી. બગસરામાં ગાદીપતિ શ્રી જયરામ બાપુની પ્રેરણાથી આ ઉજવણી કરવામાં આવી, જેમાં પ્રથમ ધજા સમાજની તેમજ બીજી ધજા પ્રજાપતિ સમાજની ચડાવવામાં આવી અને આખો દિવસ ધાર્મિક કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો અને રાત્રે 5000 ભક્તજનોએ ભોજન પ્રસાદનો લાભ લીધો. તેમ કોઠારી શ્રી હરિબાપુ દ્વારા કાર્યક્રમમાં વ્યવસ્થિત વ્યવસ્થા રાખવામાં આવી. અહેવાલ કિરીટ જીવાણી.
બગસરા પૂજ્ય શ્રી આપાગીગા ગાદી મંદિરમાં પૂજ્ય મહંત શ્રી જરીમ બાપુની વિશેષ ઉપસ્થિતિમાં અષાઢી બીજનો ભવ્ય મહોત્સવ આજના રોજ અમે ઉજવી રહ્યા છીએ. સવારે મંગળા આરતી તેમજ પ્રથમ ધજા ગધઈ સમાજ તરફથી રહેશે રાખવામાં આવી છે અને બીજી ધજા અમારે પ્રજાપતિ સમાજ તરફથી ચડાવવામાં આવી છે. આજ રોજ સાંજે 5,000 માણસો મહાપ્રસાદ લેવાના છે તેમજ મહાઆરતી થશે. તો આ ભવ્ય કાર્યક્રમમાં આપ સર્વે ઉપસ્થિત રહ્યા છો તો અમે ખૂબ જ બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ અને ખૂબ સુંદર કાર્યક્રમ થઈ રહ્યો છે. જય આપા.